કોઈ ના કાંઈ.
તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને જો મોર્નિંગ મોર્નિંગમાં મામી ભાણિયા શું ખાય છે?
કેવું દારૂ વાળો છે.
લીચી.
લીચી. તો જો કાલે રાધિકા લીચી લાવી હતી ને હવે બધા ખૂટવાડવા મળ્યા છે અને આ લાઈન રાધિકા આટલું લાવ્યા હતા એ તો જોબે હોય ગઈ, હવે આ બધા ખાઈ જાય એવું.
લઈને આવ્યા હતા એની હાટું સાથે આપણે અત્યારે
મને નો ભાવે.
રાધિકાને ન ભાવી અને રાધિકાને મારી જેવું છે, કાંઈ પણ નવું ફ્રૂટ ને એવું આવે ને એટલે એને ટ્રાય કરવા જોઈએ. આજથી વર્ષ દિવસ પહેલા મમ્મી હું એકવાર લાવ્યો હતો, આપણે કૈલાસ ધામમાં રહેતા હોય ને તમને યાદ હોય તો પોર લાવ્યા હતા, પણ કોઈને ભાવતી નથી લીચી એટલી બધી, મમ્મીને ભાવે.
તઈ લાવ્યો તો અહીંયા એને પોર લાવ્યા તા ને. મને ભાવે છે.
લીચી કરતા આને ઓલે બોટલ આવવાની પી લેવી.
હા, આ લીચીની બોટલ પીવાની મજા આવે પણ લીચી નો મજા આવે. ને આનું લીચીનું જ્યુસ બનાવવું તો મમ્મી આમાં કેટલો ટાઈમ લાગતો હોય છે.
બોટલમાં પાણી બાણી આવતું હોય તો આ તો અસલી કહેવાય ને.
હા, નેચરલ કહેવાય. અને બસો રૂપિયાની કિલો, અમુક અમુક જગ્યા તો ત્રણસો રૂપિયા કિલો કે.
હા, પણ પોર ત્રણસો ની જ હતી.
આમાં કોઈ પાસે ભાવ બધી લારી અલગ અલગ હોય, એ પાછા તમે પૂછો તો એમ કે ક્વોલિટીમાં ને એમાં ચેન્જ હોય.
હા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું સવાર સવારમાં કામ કરી નાખ્યું બધું, ઘર કામ કરી નાખ્યું બધું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બસ ઘર કામ હોય બીજું હું. હા.
તો જો મમ્મી થઈ ગયા છે ફ્રી. તમે શું કર્યું રહીલા?
લીચી ખાધે.
લીચી ખાધી, બસ ભાખરી ખાઈ લીધી. સૌથી વહેલા ઉઠીને મમ્મી, સોનલ અને પપ્પા અને જયની બધા ભાખરી ખાઈ લે. સૌથી છેલ્લે હું હોય, રોહિત અને જય. પછી જો આ બાજુ સોનલ હવાર હવારમાં માથામાં અંબોડો નાખીને બેહી ગઈ છે, તો માથું ધોયું છે એવું છે.
માથું ધોયું છે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું છે આપણા નાસ્તામાં?
નાસ્તામાં જો તળેલી ભાખરી કરી છે, ચા છે અને ખાખરા.
હમ શાક ખાખરા છે. તો ચાલો આપણે નાસ્તામાં તળેલી ભાખરી, કાલે કીધું હતું ને આપણે રોજે અલગ અલગ નાસ્તો જોઈ, તો આજે તળેલી ભાખરી છે અને હવે આપણે ખાખરા ઉપર આવી જવું એવું લાગે છે હળવું હળવું.
એમ નહીં સંદીપ, તમે એમ કહો ને જઈને એમ પૂછો છો ને તે હું કર્યું, તો હું કહું જય છે ને ઘડીક નીચે જાય, રોહિતભાઈ ઉઠી ગયા, ઘડીક ઉપર આવે, સંદીપ નવરા થઈ ગયા.
હું હમ હા, ઉપર આ સંદીપભાઈ રેડી થઈ ગયા એમ.
એમ બિચારા દાદા હવાના સાઈડ ઉતર કેટલા કર્યા રાખે છે.
પણ અમારે એવું છે, જો અમે ઉઠી જઈએ કેટલા વાગ્યામાં ખબર છે? હું સાત વાગે ઉઠી ગયો, સાત વાગે ઉઠીને વિડીયો એડિટ કરતો કાલે રાતથી તે માનો કે કાલે આઠ વાગ્યા લગી વિડીયો શૂટ કર્યો હોય તો સાંજે એડિટિંગ કરું, પાછો સવારે કરું, થંબનેલ બનાવું, શોર્ટ રીલ એડિટિંગ કરું ને એવું બધું કરીને એટલે બહુ બધો ટાઈમ લાગી જાય.
પેપર વીખી નાખ્યું છે, પેપર વીખી ગયું સાફ.
પછી આપણે કાંઈ ટાઈમ મળે નહીં, એટલે સીધા આઠ વાગે ઉઠી જાય ને પછી કસરત ને એવું થોડુંક કરીએ અને એમાં ને એમાં નવ, સાડા નવ, દસ વાગી જાય છે એવું છે. ને આ બાજુ જો રોહિત પેપર વાંચવા મળ્યો છે. તો શું છે આજના ન્યૂઝમાં કાંઈ એવું ધમાકેદાર છે કે નહીં?
ધમાકેદાર બસ ચૂંટણીનું જ છે, બધાને ધમાકેદાર જ છે બધાએ.
ચૂંટણીનું રિઝલ્ટનું જ છે. હા, બધા ધમાકેદાર જ છે. તો ચાલો હવે આપણે છે ને જો, અને બીજું એક સવાર સવારમાં સોનલ એનો ઠેલો પેક કરવાનું ચાલુ કરી દીધું હતું.
આ જો આ આ એક
તે ઠેલો કેમ પેક કરવાનું ચાલુ કરી દીધું?
ઠેલો એવું નતું, થોડોક ટાઈમ હતો
તૈયારી કરવી પડે ને.
હા,
તે મેં થોડુંક કરી નાખું કાલથી પછી ને આજથી નથી એમ કામ છે, પણ મારે બપોર પછી જવું છે.
હમ તો એવું છે.
અત્યારે નવરી હતી ને તો થોડુંક કરી લઉં એમ.
તો જો આજથી બધા લોકોને કામ છે ને કાલે છે ને રાધિકાની ઘરે સાંજે જમવા જવાનું છે, એટલે કાલના દિવસોમાં અમારે કાંઈ કામ થાય નહીં. આજ થોડું ઘણું જે કામ છે કરવાનું છે. શું છે બીજું?
એક છોકરો યુટ્યુબર બનવા માંગતો હતો ને તે ઘરે ના પાડી, તે ઘર છોડીને વયો ગયો.
હા હા હા, તો પાછો વીડિયા બનાવે છે કે નહીં? ઘર છોડીને જો કે નહીં?
હવે એ નથી ખબર કાંઈ, હવે એ ખબર.
હે, આપને ના પાડે તો આપણે કઈ ઘર બર ન છોડવી. તારું શું કેવું?
હમ
એવું નહીં કરવાનું. જો તમારે જે પણ બનવું હોય તો ઘર નહીં છોડવાનું થોડોક.
એને એમ કીધું જ્યાં લગી હું સક્સેસ નહીં થાવ ને ત્યાં લગી ઘરે હવે પાછો નહીં આવું.
હા, તો મારે એમ કરવું જોઈએ, હું વયો જાઉં જ્યાં સુધી લાખ સબસ્ક્રાઈબર નહીં થાય ત્યાં લગી હું ઘરે નહીં આવું, એમ મારે કેવું જોઈએ. તો જો એવું છે કે કોઈ વસ્તુ તમારે કરવી હોય ને તો એવું ઘર બર છોડીને નહીં વહી જવાનું. બધા લોકોનો સાથ ને સપોર્ટ હોય ને તો જ તમે સક્સેસ જાઓ, બાકી એકલા જઈને તમે કાંઈ કરવા જાઓ ને તો સક્સેસ જાઓ નહીં, એવું છે. તો જો મમ્મી તો બધી લીચી ખાઈ ગયા. મમ્મી હે
હું તો ખાઈ જાઉં, મને ભાવે.
ભાવે છે.
ભાવે? અને તમે આ લીચી છે ને આનો બિયા આપણે રાખજો, દેહમાં વાવી દેવો, આને આ જઈને મોકલી દેજો, આટલી વાવી દે.
રાખવા છે ને. હા,
ઉગે અહીંયા સુરતમાં અને દેહમાં ઉગતી છે, ઉગે.
કોને વાવી જોઈએ, ખબર પડે ને.
ખબર નહીં કાંઈ આપણે. કોમેન્ટ કીધો કોઈને ખબર
ન્યા
વાવશું.
હોય તો.
એમાં એવું છે, હવે માટીને એવું બધું લઈ આવવાનું છે.
હમ તો જો તમને કોઈને ખબર હોય કે ગામડે લીચી ઉગે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ને બીજું શું તારે કેવું છે?
માટીને એવું બધું હવે લાવ્યા છે ને, એટલે હવે થશે ન્યા એમ.
હમ એવું છે.
ચોમાસું આવ્યું છે એટલે ઉગશે.
હમ હમ તો જો હું હું ગામડે ઉગે છે ને આપણે જોવા જાવું, ચોમાસું સરખું બેસી જાય ને પછી એકાદો ગામડે આટો મારવા. નાસ્તો કરી લીધો છે ને સવાર સવારમાં સુરતમાં છે ને સાટા આવ્યા હતા. તમારી ત્યાં સાટા આવ્યા હતા કે નહીં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અને પછી પાછું છે ને સનલાઇટ નીકળી ગઈ છે ને કાલના બ્લોગમાં બહુ બધા લોકોએ એમ કોમેન્ટ કરી હતી કે આ વખતે કેરી સારી એટલી બધી નથી આવી, કેરી બધાની બગડી જાય છે. મમ્મી એમ કીધું તું કેરી જેટલી
હા, તે એમ જ હોય, સાટા થાય છે, વાતાવરણ બધું એવું એટલે બહુ સારી ન આવી હોય એટલે બધાને બગડતી હોય.
હા એટલે સારી નહીં આવી હોય, એટલે એવી કોમેન્ટ આવતી હતી. અને બીજું એવું છે કે આ બાજુ જો બપોરના જમવામાં આજે કોબીનું શાક બનવાનું છે. તો કેમ આજ કોબીનું શાક બનાવી નાખ્યું
કેમ એટલે ખાવા જેનું શાક હોય એનું વિચાર કરવાનું હોય.
ખાવા? તો આ એવું છે, તો કોબીનું શાક અને રસ પૂરી અને દાળ ભાત એવું કરવાનું છે એમને. તો જો હમણાં કેરીની સિઝન છે ને એટલે અમારા ઘરે ડેઈલી રસ અમારે નીકળે છે અને દાળ ભાત તો પપ્પાને રોજે જોઈએ એટલે બનાવે છે. તો ચાલો હવે થોડું ઘણું કામ છે ને પતાવીએ, આપણે ઓફિસે જવું. વાગી ગયા છે બપોરના એક અને બધા લોકો જમવા માટે બેસી ગયા. જો જમવામાં રસ અને રોટલી અને કોબીનું શાક. આ બાજુ જો સોનલે હજી પેટો સોડ્યો નથી, ક્યારે સોડવાનો છે?
હમણાં ખાય એવું નથી, ભીના વાળમાં ઘૂસ ન કઢાય, વાળ વધારે ખરે.
હમણાં સવારનો ટાઈમ નથી મળ્યો, એટલું બધું કામ છે. એવું હોય જો ભીના વાળમાં ખુશ ન કરાય. આ બાજુ મમ્મી બેસી ગયા છે, પપ્પા બેસી ગયા છે, રોહિત જ જમીન એનું કામ પૂરું હોત થઈ ગયું ફટાફટ. આ બાજુ જઈ એક બે રોટલી, કેટલી રોટલી ખાઈ લીધી?
અહીંયા ખાધી હતી.
એક ખાધી. દાળ ભાત ખાવાના છે?
દાળ ભાત ખાવાના.
દાળ ભાત ખાવા તારા દાળ ભાત રોહિતને ન ખાવાનો હોય એટલે તો એ ઊભો થઈ જાય. આ બાજુ બા બેસી ગયા છે જમવા. તો ચાલો બધા રસ પૂરી. રસની હારે પૂરી જ યાદ આવી જાય છે, પણ રસ પૂરી નથી, રસ રોટલી. વાગી ગયા છે સાંજના પાંચ ને આજે છે ને થોડીક તબિયત મારી ડાઉન થઈ ગઈ હતી, તાવ આવી ગયો ને શરદી જેવું થઈ ગયું હતું, તો સૂઈ ગયા હતા. આજે ઓફિસે આપણે નહોતા ગયા ને આ બાજુ જો બા છે ને પેપર વાંચે છે. તો શું આવ્યું છે બા પેપરમાં?
આ શેર બધા તૂટ્યું છે.
શેર બજાર તૂટ્યું એવું આવ્યું છે.
હા,
તમને બધું વાંચતા આવડે કે પેપરમાં?
અરે આવડે થોડું થોડું.
થોડુંક થોડુંક આવડે, બાકી બધું ચિત્ર જોઈને નક્કી કરી નાખો એવું છે.
હા હા.
તો મોટા વડીલ હોય ને બધા પેપર તો વાંચતા હોય, પણ એ બધા કેવું કરે ખબર, ચિત્ર હોય ને એના ઉપરથી બધું નક્કી કરતા હોય કે શું થયું છે ને એવું. તારું શું કેવું રોહિત?
હા, દાદા હવારના પરમાં લાઈટ બંધ હોય તોય પેપર વાંચતા હોય.
એવું જ હોય ને દા
આપણે એમ થાય આમાં એને શું વાંચતા છે.
અને આ બાજુ જો આ બે તો નાસ્તોમાં ફાફડી ને ખાખરાની ધમાલ મચાવી રહ્યા છે અને સોનલ જો ઇસ્ત્રી કરે છે. તો તારું શું કેવું? તું આ સોનલે ઘણી વાર પેપર વાંચતી હોય, પણ એકવાર શું કે એકવાર મેં પૂછ્યું, મેં કીધું શું કરશો પેપરમાં? એ કે પેપર જોઉં છું. તો પેપર જોવાનું ન હોય, વાંચવાનું હોય.
નહીં, વાંચવાનું હોય એ વાત હાચી.
હે, તો ચાલો હવે બધા પાસે ટાઈમ બહુ ઓછો છે અને હવે ભૂખ લાગી છે
પેલા વાંચતા, હવે ટાઈમ ન હોય સવારમાં.
ટાઈમ નહીં, જ્યાં મોસ્ટ ઓફ હાઈલાઇટ હોય ને બધું એ ફોનમાં જ આવી જાય,
બહુ ફૂલ. હા હમ
ફોનમાં આવી જાય.
વીડિયો ને ફોટો ને એમ.
હા,
હમ ન્યૂઝપેપર હવે વાંચતા નથી, ખાલી પસ્તી આટું ગાડીના કાચ સાફ કરવાના એટલે બધા લેતા છે.
એટલે કાંઈ ન્યૂઝપેપર વાંચવાની જરૂર નહીં.
તારું કેવું?
આપણે જ એમનેમ જ બંધાવ્યા છે, પણ વાંચતું તો ઓછું જ છે, પણ પેપર ક્યારેક જોતા હોય ને તો કામમાં આવે.
હા, અમે તો એમ ઓછું છે બધા. હમ તો જો આ બાજુ છે ને ફાફડીને ખાખરા ખાઈએ. ચાલો બધા નાસ્તો. સાંજની જમવાની તૈયારી થઈ ગઈ છે ને સાંજમાં હવે આ લોકો એવું જમવાનું બનાવે છે ને જમવાનું ભાવતું નથી મને. દૂધીનું કાલ શાક હતું ને આજે તો ગલકાનું શાક બનાવવું છે. બીજું શું બીજું શું બનાવવાનું છે?
તો તમારે શેનું ખાવું છે? કાંદાનું ખાવું છે?
નહીં
આખી ડુંગળીનું કરી દઉં તો બાજરાનો રોટલો.
નહીં. તો જો આ બાજુ છે ને ગલકાનું શાક બનવાનું છે. હું છે ને દૂધને રોટલો ખાઈ લે.
હા,
આપણે ખાલી દૂધને રોટલો હોય ને તો બીજું કાંઈ જોઈએ નહીં, એની હારે થોડો ગળ હોય. બાકી હવે કોને ખબર, બે દિવસ તો શાક ભાવતા નથી, કારણ કે હમણાં ઉપરા ઉપરી મઠ્ઠો અને રસ ને એવું ખાય છે ને એટલે હેને.
કાલ ફ્રૂટ સલાડ ખાવાનું.
હા, હજી કાલ ફ્રૂટ સલાડ ખાવાનું છે. કાલ જવાનું છે રાધિકાની ત્યાં જમવા સાંજે, એટલે ત્યાં ફ્રૂટ સલાડ થશે ને. હવે આપણે રોહિત પાસે ઉખાણો લઈએ. આજના ઉખાણા હું છે, કાલના ઉખાણાની બહુ બધા લોકોએ સારી સારી કોમેન્ટ કરી હતી, બધાના જવાબ સાચા હતા. રોહિત છે ને ઉખાણો લઈને બેહી ગયો છે ને ટ્રાયપોડ મારું બગાડી નાખી તું એવું લાગે છે.
હા, પણ ક્યાં તું વાપરશો? લાવ્યા પછી વાપર્યું તો નથી.
હા, હું વાપરતો નથી, મને ટ્રાયપોડમાં મજા નથી આવતી, પણ એવું લાગશે ને તો હળવું આપણે વાપરવાનું ચાલુ કરીશું. આજનો ઉખાણો હું છે એ કહી દે હાલ.
કાલનું જે આપણું ઉખાણું હતું ને એનો જવાબ છે રાજકોટ.
હા હા હમ હમ
ઘણા બધા સાચો જવાબ આપ્યો છે કે રાજકોટ. આજનું ઉખાણું એ છે કે એવી શું વસ્તુ છે કે જે તડકામાં હુકાતી જ નથી ક્યારેય.
હમ ફૂંકાતી જ નથી તડકામાં, હે ને?
હા, તડકામાં હુકાતી જ નથી.
તો એવી કઈ વસ્તુ છે એની કોમેન્ટ કરજો ને તારે શું કેવું છે?
મારે તો કાંઈ નહીં, હું ટ્રાયપોડ જોતો હતો કેવો આવે.
તો જય જો મારું ટ્રાયપોડ છે ને રમે છે એનાથી. અને હવે છે ને આપણે થોડુંક જે બેબી શાવરના ઓલા બધું ઓલું લાવ્યા છે ને એ તમને બતાવી. એટલા બધા સ્ટીકર લઈને આવી ગયા છે ને આમાં જઈને કયું સ્ટીકર દેવાનું છે તને ખબર છે?
જઈને અંકલ બંકલ હશે.
હા, અંકલ, અંકલનું સ્ટીકર હોય જઈને,
અંકલ
હમ અંકલ અંકલ
ચાચાનું, અંકલનું, અંકલનું હોય. અને જો પપ્પા આવ્યા છે, પપ્પા તમારે સેલ્ફી સ્ટિક જોવી જ જોઈએ.
પપ્પાને આ દાદા
હા, તમને આ દેવાનું છે, હાલ્યો. હા, તમારે આ પકડીને ઊભું રહેવાનું. દાદા કયો એ ત્યાં ફોટા પડે ને ત્યાં ઊભું રહેવાનું, એમાં લખ્યું છે દાદા એમ.
શ્રીમતમાં ખબર છે, રમેશ માસાની લઈ લઈને ઊભા હતા
<laughs> તો આ જો દાદા ને એવું છે ને આ બાજુ જો જઈએ તો બધા લઈ લીધા છે, નાની નાના ને બ્રધર્સ ને ચાચી ને ચાચા ને.
શ્રીમતમાં ન્યા.
<laughs> તો જો આ બાજુ છે ને બધું લઈને આવ્યા છે ને, આ આપણે લીધું નથી, આપણી પાસે પડ્યું હતું એટલે આપણે આ યુઝ કરી લેવું, એટલે નવું નથી લીધું. મામા ટુ બીન, મામી ટુ બીન, એમાં એવું છે મામા તો હશે, મામી ક્યાંથી ગોતવા જવું તમારામાં?
હું લે તો નથી રિંકલ, એક મામી છે, એક નથી.
મામી હા હા, એક મામી બાકી છે આ લોકોને.
હે બુઆ એટલે
બુવા એટલે ફઈ,
રાધિકા
લડકા.
આ જઈએ તો જો બધા લઈ લીધા. તારે બધું એકારે બની જવું છે.
ગોવાની.
બધું આપણે રીલ ઉતારવાની છે ને, એટલે આ બધું આમ પકડીને લઈ જવાનું.
શેની રીલ્સ ઉતારવાની?
આપણે ઉતારશું રીલ.
ક્યાં?
હા, આપણે શ્રીમતમાં જઈએ.
એટલે ક્યાં ઉતારશું એમ? ફાર્મમાં ઘરે?
ના ના,
ફાર્મમાં ઉતારશું, આપણા ફાર્મમાં.
એવું છે. તો જો જય એમ કે ફાર્મમાં ઉતારવાની છે અને આવી બધી છે, પણ આ મને એમ છે આ બધું બરોબર સોટાડેલું નથી, આમ ઉછળી જાય એવું લાગે છે.
દાદા
હા,
પણ આને સોનું જ હોય ને, આને કઈ કરવા આમ
એ ધુમાડવાનું ન હોય, ખાલી આમ પકડી જ રાખવાનું.
એવું
એક
પકડી રાખવાનું,
છે.
આટલું જ છે આ બધું.
ઊભું રહી જવાનું.
આ તો એક દી હાલે તોય અમે બીજી વાર વાપરવી છે આ. તો ચાલો હવે કાલની તો
એમ નથી. આ કોણ વિડીયો ઉતારશે આ?
તમે તમે બધા લોકો કોમેન્ટ કરો, પપ્પાએ વ્લોગ બનાવવાનું ચાલુ કરે કે નહીં?
આ લેન આ લેન તમે ઉતારી દો.
આમ આમ આમ.
આ લેન ઉતારી દો તમે.
હા હા, એ લાઈન ઉતારજો ને.
આ લેન ઉતારી દો એમાં. આ લેન સ્ટેજ ઉપર.
એ પણ બસ હવે ટૂંકું કરી પંખામાં નો આવી જાય, પંખો વળી જાય. તો હવે બધી કાલની જે કોમેન્ટ આવી છે ને એ બધી કોમેન્ટ આપણે વાંચીએ. હું ને સોનલ બેસી ગયા છીએ કાલની બધા લોકોની કોમેન્ટ વાંચવા માટે. તો સૌથી પહેલા કોની કોની કોમેન્ટ આવી છે કહી દે. ચાલ
કુંજલ સોની, હું આપણું લાઈનમાં જ લઈશ.
આ લાઈનમાં લેવું.
હમ એમ કે છે, સોનુબેન તમારા મમ્મીના ઘરે જાઓ ત્યારે બ્લોગ બનાવજો, થોડો સમય આપીને
હમ તો હવે તો કહી દે હું વ્લોગ બનાવી એમ.
બનાવીશ.
તો જો સોનલ છે ને મમ્મીના ઘરે જાય ને વ્લોગ બનાવશે.
પણ હમ દર્શિતા જાનીની છે, નાઇસ બ્લોગ, શ્રીમતની તૈયારી સરસ ચાલી રહી છે, નવ તારીખના બ્લોગની અમે રાહ જોઈ છે એમ કે.
હા, બીજું? હમ હમ તો જો બધા લોકો નવ તારીખના વ્લોગની વાટ જોવે છે, પણ નવ તારીખના વ્લોગ છે ને હું શૂટ નહીં કરી શકું, એટલે મારા ઘરમાંથી બીજા લોકો ઘણા બધા શૂટ કરશે. હવે કોણ શૂટ કરે છે એ આપણે જોવું. કદાચ તો જયેશ શૂટ કરશે, બાકી થોડું ઘણું હું શૂટ કરી, થોડું ઘણું રોહિત શૂટ એના ફોનમાં કરશે, એટલે બધાના ફોનમાં થોડું થોડું શૂટ કરશું. અને પછી બીજા દિવસે નવા હે
એવું લાગશે નયનતાને બોલાવી લેવું.
હમ
આ બાજુ એ તો આમાં એવું છે કે અત્યારે મેં આગળનો ફોન કરી રાખ્યો છે, એટલે તો જો રોહિત શું કહે છે?
આમાં આમ કર્યું એવું લાગશે તો નયનતાને બોલાવી લેવું.
હા, એટલે બધા થોડું થોડું શૂટ કરશે. કોણ કોણ શૂટ કરીએ છીએ એ તમને બતાવીશું પછી.
સંજના પરમાર, પ્રોટીન શેકની રેસીપી આપો.
હમ તો પ્રોટીન શેકની એકવાર મેં રેસી આપી રેસીપી આપી દીધી છે, જૂના વિડીયોમાં હશે, જોઈ આવજો.
આપણે આપી દીધી છે. હમ
પછી
પછી જય દ્વારકાધીશ બ્લોગ, બ્લોગ ખૂબ સરસ હતો.
હમ જય દ્વારકાધીશ ખાલી લખેલું છે, નામ નથી.
હમ અને આ જે કાલે ઉખાણું પૂછ્યું હતું એની ઘણી કમેન્ટ છે.
હા, બહુ બધા લોકોએ બહુ સારી સારી કોમેન્ટ કરી છે.
હમ
રાજકોટ, જેટલા લોકોએ રાજકોટ લખ્યું હોય ને બધા લોકોની કોમેન્ટ સાચી છે.
પછી છે દૃપ્તિ, સોનલબેન તમે ડિલિવરી ક્યાં કરશો, સુરત કે ગામડે? હું સુરત જ રહું છું એટલે સુરત જ કરવાની છું.
હમ હા, અમે લોકો બધા સુરત જ રહી છે એટલે સુરત કરીશું.
હમ
ગામડે ખાલી અમે નવું ઘર બનાવ્યું છે ને ત્યાં મેં એમ કીધું હતું કે અમે જાવું ખાલી ચોમાસામાં, તો જોઈએ છે જઈએ છે કે નહીં.
ગીત પટેલ, સંદીપભાઈ ને શેની ઓફિસ છે?
તો મારે ડાયમંડની ઓફિસ છે. પછી
પછી આ જે નામ છે નથી ખબર, પણ શ્રીમત પછી ક્યાં જવાનું, ગામડે સુરત?
હમ હા, ઘણા ખરાનું નામ છે ને યુઝર આઈડી જ ખાલી લખેલું આવે છે, નામ લખેલું નથી આવતું.
એ મેં તમને કહી દીધું સુરત. હમ
એટલે તમે લોકો તમારે કોમેન્ટ સેક્શનનું જ્યારે યુટ્યુબ લોગિંગ કર્યું હોય ને તે નામ ફેરવવાનું એવું કંઈક આવતું હોય, પણ તમે કોમેન્ટ કરતા જાઓ ખાલી એમ.
હમ ભારતીની છે, તમારી બેન ક્યાં ગામ સાસરે છે?
હમ કોની?
સિમરણ, રાધિકાબેન આપણા.
તો મારી બેન સિમરન છે ને સુરતમાં વેલંજા ગામમાં છે.
હમ
સાસરે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બધાને. જો
શ્રીમદ પછી ઢોસા બનાવજો એમ કે.
ઢોસાની રેસીપી વાળા તો પણ બધા લોકોને બહુ ઢોસાની રેસીપી જોવાની વિચાર છે, પણ અમારથી એટલા બધા ઢોસા સારા બનતા નથી હો ભાઈ. તમે અમારી રેસીપી જોઈને ટ્રાય કરશો ને ઢોસાની, તો ઢોસાનું થઈ જાય, રાબ રાબડાનું થઈ જાય. આવી કાંઈ નહીં. હાલો બીજી કોમેન્ટ શું છે?
આ છે ભૂમિકા લાઠિયા.
ભૂમિકા કલત કલથિયા છે કે લાઠિયા?
નહીં, લાઠિયા, ભૂમિકા લાઠિયા.
લાઠિયા, હા
અરે એને હાથથી ફોલે, કાલે આપણે ઓલી નહોતી કરતા.
હા, એ લીચી અમને ખબર જ છે હાથથી ફોલાય, પણ સોનલને એવો શોખ હતો કે હું સાકેથી ફોલું એમ.
એવું નહોતું, મને ઉપરથી આમ થોડી કડક જેવી લાગતી હતી.
કડક લાગતી હતી. અને લીચી સોનલે કદાચ પહેલી વાર જોઈ છે, મેં બીજી ત્રીજી વાર જોઈ છે.
અને એ એમ કે છે મારે પચાસ ની બાર મળે છે એમ.
હમ તમારી ત્યાં પચાસની બાર મળે, અહીંયા અમારે બસો રૂપિયાની કિલો મળે.
હમ હર્ષા બાબુની છે એમ કે કાલે આપણે રાધિકાબેને પુડલા બનાવ્યા હતા, મારી માટે પણ બનાવજો, તમે અહીંયા આવશો ને તમને પણ બનાવીને ખવડાવશું.
પછી હમ તો પુડલામાં એવું હતું, પેલા પુડલામાં છે ને રાધિકા મીઠું નાખતા જ ભૂલી ગઈ હતી, એટલે મોળા થયા હતા. બીજા બધા પુડલા હારા થયા હતા, તમે ખાધા ને અમારા ભાગમાં મોળા આવ્યા.
પછી છે વીએમ રાવલની સોનલ જાંબુડા નો ખાતી, હું નથી ખાતી જાંબુડા.
હમ સોનલ જાંબુડા ખાતી નથી ને હજી જાંબુડા આવ્યા નથી, પણ જ્યારે ડિલિવરી થઈ જાય ને પછી મને એમ છે જાંબુડા આવવા મળશે, પછી ખાઈએ તમ તારે વાંધો નહીં, પછી ખાઈ જાય એમ.
હર્ષા બાબુની છે, હા પછી કઈ પણ મને ઓછા ભાવે છે એટલે હું નથી ખાતી.
હમ હમ પછી
ઈ એમ જ હર્ષા બાબુ એમ જ કહેતો હતા પપ્પા ત્યાં જઈને બનાવજે, તારે ત્યાં ક્યાંય કે રસોઈ બનાવી એટલો તું ટાઈમ તને મળે ને એમ કે છે.
હમ હમ તો જો બધા લોકો એમ જ કહે છે સોનલને વ્લોગ બનાવજો, એટલે હવે રોજથી છે ને સોનલને આપણે એક નવું કામ આપી દીધું છે, બે ત્રણ મિનિટનો વ્લોગ શૂટ કરીને ત્યાંથી એને મોકલવાનો જ. તો જોઈએ છે મોકલે છે કે નહીં આપને.
હમ જિજ્ઞા જોશી, ઉખાણાનો આન્સર રાજકોટ છે, કેમ કે હું પણ રાજકોટથી છું, તમારા બ્લોગ મને જોવાની ખૂબ મજા આવે છે.
પછી હમ હમ તો જો બસ આવી જ આવી રીતના સપોર્ટ કરતા રહ્યો, વિડીયો વિડીયોને શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, બહુ બધા લોકો સુધી વિડીયો પહોંચાડો. બીજું એક મારે કહેવું હતું કે આ વિડીયો ઉતારવામાંથી છે ને બહુ બધા લોકોને ફાયદો એ થાય છે કે કોઈ પણ બિઝનેસ કરતા હોય તો એ એકાબીજાનો આપણે કોન્ટેક્ટ કરાવીએ છીએ અને એ લોકોનું થોડું ઘણું સપોર્ટ થાય એટલું આપણે કરીએ છીએ. અને જેટલા લોકોને કાંઈ લેવું હોય તો આપણા યુટ્યુબ ફેમિલીમાં પહેલાં હોય એનો આપણે કોન્ટેક્ટ કરાવીએ છીએ, જો બને તો ત્યાંથી લેવું, પછી તો તમારી બધાની ચોઈસ બધાની અલગ અલગ હોય છે.
હમ
પછી
અને બીજા એકની છે, આ શું છે નામ, ઉત્સવ.
ઉચ્છંગ કાબરિયા.
હા, એ એમ કે છે તમે ગર્ભ સંસ્કારમાં જાવ છો ને તો તમે ન્યા જ પૂછી લેજો શ્રીમત શા માટે કરવામાં આવે છે, પૂછી લઈશ અને હું તમને પણ કહીશ.
હમ તો સોનલ જાય છે, હું તો ગર્ભ સંસ્કારમાં જાતી જાતો નથી. હા, સોનલ પૂછશે ને પછી આપણે તમને બધાને કહેવું શું કરવા આવે ને બધું.
એનું ગઢિયાની છે.
હમ તો જો અમારા એક સબસ્ક્રાઈબર છે ને વિનુ ગઢિયા કરીને છે, એની કોમેન્ટ એવી આવી હતી કે એ અમને બ્રોસર, હા જે મોમ દાડનું બ્રોસર આવે ને એ આપવાના છે, તો એ આપે ને એટલે હું તમને બતાવીશ કેવું છે, અને તમને એ લોકોનો કોન્ટેક્ટ આઈડી અને ઇન્સ્ટા આઈડી બે આપી, એટલે આપે ને ત્યારે તમને બધું સમજાવીશ.
હમ
પછી તો જો એટલી કોમેન્ટ હતી ને બહુ સારી સારી બધા લોકોએ કોમેન્ટ કરી હતી, તો thank you so much.
હમ બસ ઈજ છે હવે.
આવીને આવી રીતના કોમેન્ટ. મમ્મી માર્કેટમાંથી આવી ગયા હતા, માર્કેટમાં ગયા હતા શાકભાજી લેવા, શાક તો કાંઈ લઈને આવ્યા નથી, નકરા કાસા લીંબુના તોડા લઈને આવ્યા મમ્મી તમે.
ના, શાક કાંઈ હતું નહીં, હું લાવ.
હે કાંઈ નહોતું શાક, જો શાક કાંઈ નહોતું ને આ બાજુ જો નકરું કાચું કાચું લઈને આવ્યા છે. આ લાંબુ લાંબુ ઊંચા પરવર છે, પરવર છે અને લીંબુ ને દૂધી ને એવું બધું લઈને આવ્યા છે.
બરોબર.
ને હવે આપણે જે કપડાની જોડ લીધી હતી ને એ સોનલના ને એના ઘરે દેવા જવાની છે, તો જ્યાંથી દઈને આવી ત્યાંથી આ લોકોના સાડીના બ્લાઉઝ ને એવું લેવા જવાનું છે. તો અત્યારે આપણે એ કામ કરી નાખી, પછી આવીને તમને મળીએ. હું
મારે ઓલી હાડી લેવા જવાની હતી ટીસ્પોલમાં ભૂલાઈ.
ક્યાં?
લઈ આવો જાઓ.
હવે હું કાલ જાવ.
તો જો મમ્મીને હાડી ભૂલાઈ ગઈ ને હવે આપણે છે ને જઈને આવી ને આ બાજુ સાંજના જમવામાં તો તમને કહી દીધું છે હું બનવાનું છે, કહી દીધું બાકી છે?
કહી દીધું ગલકાનું શાક ભાખરી.
કહી દીધું. આ ગલકાનું શાક બનવાનું છે. સાડા આઠ થઈ ગયા ને આપણે છે ને બ્લાઉઝ ને એવું લઈને આવવાનું હતું ને એ લઈને આવી ગયા છે. જો આ બાજુ છે ને બધા બ્લાઉઝ છે સિવાયને આવી ગયા, એ કમ્પ્લીટ થઈ ગયા છે. આ બાજુ સોનલ મમ્મીને કંઈક બતાવતી હતી, શું બતાવતી હતી? હા,
આ માંસ
કેમ માસે પહેરવું જોઈએ?
એવું ન હોય, થોડાક દી આ શરદી બરદી ક્યારેક થયું હોય, હા તે પછી આ છોકરાને શ્વાસ આપણો ને આપણો ઓલો થાય તો આપણે પહેરવી થોડાક દી હાર લઈ જવા હાટું.
હા, એટલે લઈ જાવ હાટું તારે. હા, તો જો સોનલને લઈ જાવ હાટું.
આ લગનમાં કર્યા તેમ કહું જો
આ જો લગ્નમાં મેં આ રીતના કરાવ્યા હતા, બે તે બાઇડલના જ કરાવ્યા હતા એમ ને, મેં લગ્નમાં કરાવ્યા જ નહોતા,
મારું ગોપીનું છે, બે માર પાસે આવી ગયા છે. તમે નહોત કર્યા પણ આમાં બે બેનું નાસી માર પાસે આવી ગયા છે.
એવું છે. અને આપણે કોરોનામાં છે ને માસે પહેર્યા નહોતા એવું હતું.
અમે
અને ચાલો ભૂખ લાગી છે, હું પહેર્યા નહોતા એટલે લગ્ન લખવા ટાણે ગોળ દાદા આવ્યા તો એમાં ને એમાં પહેરીને જ રાખ્યા. માસ ગોળ દાદા એ નો કાઢ્યું અને સોનલે નો કાઢ્યું.
તા તઈજ મેં આ પહેર્યું હતું, તઈજ પહેર્યું હતું.
હે, એ તો કહું તે કીધું અમે પહેર્યા જ નહોતા ને અમે લગ્નમાં ક્યાંય પહેર્યા જ નહોતા.
લગનમાં નહોતા પહેર્યા પણ લગન લેખા તેથી પહેર્યા હતા.
હા, લગ્ન લખ્યા ને ત્યારે અમે નહોતા પહેર્યા ને અમારા ગોળ દાદા એ નહોતા પહેર્યા, એવું હતું. તો હવે જો ખાવામાં શું બનાવ્યું છે એ જોઈ લઈ. બાજરાનો રોટલો છે તો ખાઈ લઈ. ચાલો બધા બાજરાનો રોટલો અને ગલકાનું શાક ખાવા. કોનું કોનું ફેવરિટ છે કહેજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો જો આ છે ગલકાનું શાક અને બાજરાનો રોટલો, જમી લઈ. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું નવ વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો.